ભારત સરકાર અને ગુજરાત સરકારની સિવિલ ડિફેન્સની ગાઈડલાઇન્સ અંતર્ગત ભરૂચ જિલ્લામાં પણ માન્ય કલેક્ટર સાહેબ અને જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ આજ રોજ તારીખ બે જૂન બે હજાર પચીસથી છ જૂન બે હજાર પચીસ એમ પાંચ દિવસ જિલ્લાના કુલ નવ સ્થળો ઉપર સિવિલ ડિફેન્સની તાલીમ શરૂ શરૂઆત થઈ ચૂકી તાલીમમાં કુલ પાંચ દિવસમાં પ્રથમ દિવસે સિવિલ ડિફેન્સનો હેતુ તેમાં કઈ પ્રાથમિક માહિતી આપ બીજા દિવસે પ્રા પ્રાથમિક સારવાર બ્લડ બોટલ કલેક્ટ કરવી એકસો આઠની સેવા બોમ્બના ટાઈપ અને બોમ્બ ડિસ્પોઝલ દોરડા કઈ રીતે બાંધવા દોરડાની ગાંઠો આ ઉપરાંત અનેક પ્રકારની ફાયર ફાઇટિંગની સુવિધા એવી અને બાર અન્ય વોર્ડન સેવાઓ જેવી સેવાઓ આ સિવિલ ડિફેન્સ અંતર્ગત તાલીમ આપવામાં આવી રહી છે તો સમગ્ર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તાલુકાના તમામ જિલ્લાના લોકોને આ માટે એક અપીલ કરવામાં આવે કે આપ પણ આ તાલીમમાં ઉત્સાહપૂર્વક જોડાવ અને દેશની સેવામાં આપનું અમૂલ્ય યોગદાન આપો એવી અભ્યસના છે સર સિવિલ ડિફેન્સનો મુખ્ય હેતુ કે જ્યારે યુદ્ધની જેવી પરિસ્થિતિમાં આપણી પાસે પોલીસ તંત્ર અને મિલિટરીનું તંત્ર છે પણ આ તંત્રને જ્યારે શોર્ટેજ હોય છે જ્યારે એની ઉણપ હોય છે ત્યારે નાગરિકો પોતે જ સ્વરક્ષણમાં જોડાય આ ઉપરાંત આપદા જેવી પરિસ્થિતિ પૂર છે અર્થક્વેક છે અથવા સુનામી વાવાઝોડું જેવી પરિસ્થિતિમાં પણ આ તાલીમનો લોકોના બચાવ અને રાહતની કામગીરીમાં ઉપયોગ થાય છે મોટાભાગે આનો હેતુ સ્વરક્ષણથી સમાજ રક્ષણ ને સમાજ રક્ષણથી દેશ રક્ષણ સુધી નાગરિક પોતે જ પોતાની રીતે આત્મનિર્ભર બનીને દેશની સેવા કરે ને રક્ષણ કરે એનો મુખ્ય હેતુ છે